Vadodara ના પૂરગ્રસ્ત વિસ્તારના લારી, રેકડી કે દુકાનદારો માટે સહાય મંજૂર થતાં જ તંત્ર કામે લાગ્યું છે. Vadodara ના પૂરગ્રસ્ત વિસ્તારના લારી, રેકડી કે દુકાનદારો માટે સહાય જાહેર થતાં જ તંત્ર કામે લાગ્યું છે. Vadodara કોર્પોરેશન દ્વારા વિવિધ ટીમો બનાવી સર્વે અને પંચક્યાસની કામગીરી શરૂ કરાઈ છે. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટરો, અધિકારીઓ સર્વે કરવા નીકળ્યા છે. લારી રેકડી ધારકને કોર્પોરેશનને ફોર્મ વિતરણ કરી વિગતો મેળવવાની શરૂ કરી છે. ફોર્મ ભરી કોર્પોરેશનના સ્થાનિક વોર્ડની ટીમને આપવાનું રહેશે. સ્થાનિક ટીમ ફોર્મ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને આપશે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને પ્રમાણિત કરશે. બાદમાં એક સાથે તમામનું લિસ્ટ કલેક્ટર ઓફિસ પર જશે, ત્યાંથી ખાતામાં ચૂકવણી કરવામાં આવશે. ફોર્મ ભર્યા બાદ 10થી 15 દિવસમાં ખાતામાં નાણાં જમા થશે અને ફોર્મમાં 11 વિગતોની માહિતી ભરવી પડશે. એક કરારનામું અને પ્રમાણપત્ર પણ ભરવું પડશે. નાગરિકોએ કહ્યું, સરકારે અમારા માટે સહાય આપી તેનાથી રાહત થશે.
આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. સંપૂર્ણ વોર્ડ નંબર 12માં અને અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 12, 11 અને 10 એ રીતે જ્યાં જ્યાં પાણી દુકાનોમાં અને કમર્શિયલ એરિયાઝમાં આવ્યા છે એના માટેનો સર્વે છે. એટલે આ સર્વે આજે વોર્ડ નંબર 12થી શરૂ કર્યો છે, જે સૌથી ખરાબ અફેક્ટેડ હતો એ વિસ્તારમાંથી શરૂ કરવામાં આવ્યું છે. આમાં કોર્પોરેશન ત્રણ ભાગમાં સર્વે કરી રહી છે. એક લારી રેકડી હોય એના માટે, એક તમારી 40 ચોરસ ફૂટ કરતાં આસપાસની જે દુકાન હોય એના માટે કાચી હોય, અને એક મોટી કેબિન જે 40 સ્ક્વેર ચોરસ ફૂટ કરતાં વધુ હોય. એટલે દરેક માટે એ લોકોએ ઉચ્ચક અમાઉન્ટ નક્કી કરી છે અને આ અમાઉન્ટ છે એ લોકોને બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ જશે. એટલે એમાં કાં પાસબુક અથવા તો એક ક્રોસ કરેલો ચેક લેવામાં આવશે સર્વેમાં ફોર્મ ભરવાની સાથે. એનું નામ, એનું એડ્રેસ, એનું આધાર કાર્ડની વિગત જે બી કંઈ છે એ કોર્પોરેશન દ્વારા સર્વેમાં લેવામાં આવશે અને ટૂંક સમયમાં જેટલું બને એટલું ફાસ્ટ આપણે એમના અકાઉન્ટ્સમાં પૈસા ટ્રાન્સફર કરી શકીએ એ રીતની આખી સેટઅપ કરેલું છે.
આજે જો સર્વે છે પુનર્વસન માટે, જો સરકારશ્રીની સહાયના પરિપત્ર આવ્યા છે, તો પરશુરામ ભટ્ટા અમારા સૌથી મોટા નુકસાન થયા છે અને સૌથી અફેક્ટેડ એરિયા છે, તો આ માટે અહીંયાથી જ સર્વે શરૂ કરવામાં આવ્યા છે. અમારી ચાર ટીમ અહીંયા કામ કરશે, અલગ અલગ એરિયામાં નગરને પણ કવર કરશે. હવે ત્રણ જાતના સર્વે થાય છે. પહેલાં લારી રેકડીના, બીજા તમારા નાના કેબિન અને મોટા કેબિન, આ ત્રણ જાતના. જો મોટી દુકાનોના સર્વે બીજી ટીમ પ્રાંત અધિકારી હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે, તો આ ટીમ કરશે. આ ત્રણના અમારી તરફથી થાય છે. જો લારીવાળા છે એમને 5,000ની સહાય મળશે, 20,000 મળશે નાની કેબિનને અને મોટી કેબિનને 40,000 મળશે. તો એમને એક ફોર્મ આપવામાં આવ્યા છે, એમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. આ ફોર્મમાં બધું લખ્યા છે અને અમારી ટીમ અહીંયા જ સર્વે કરે છે, તો જો કોઈ હેલ્પની પણ જરૂર રહેશે, આ લોકો સમજૂત પણ કરાય છે અને હેલ્પ કરશે. અને પછી એમને જો આપી દે તો તરત જ એમના લિસ્ટમાં નામ આવી જશે. જો જ્યારે એકવાર લિસ્ટ થઈ જશે પછી પ્રમાણિત કરીને કલેક્ટર ઓફિસમાં મૂકવાની છે અને પછી ડીબીટીથી એમને સહાય મળશે.
એ તો વરસાદના પાણી આવ્યા હતા ને, તો એ લોકો પાણી નુકસાન થયું છે એના ફોર્મ ભરવાનો છે અને એ વળતર આપશે, પૈસા આપશે એવું કંઈ છે.
કેટલું વળતર આપવાની વાત?
એ તો એવું લાગે 22,000 એવું કહે છે.
તમારું થઈ જશે એટલામાં?
એ લોકો આપશે એના પર આધાર છે એવું છે.
તમારું કેટલું નુકસાન થયું હતું, તેને હવેમાં કેટલું વળતર મળશે એવું કંઈ તમને જાણકારી મળી છે?
હા, એટલે 50,000 રૂપિયા જેવું નુકસાન થયું હતું એવું છે. હા.
શું નામ તમારું?
પૂનમબેન નામ છે.